નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
વિરમગામ 1284થી 1390, ધ્રોલ 1000થી 1468, ધારી 1351થી 1452, હરસોલ 1351થી 1406, રાજકોટ 1211થી 1535, પાટડી 1319થી 1351, ધંધુકા 1180થી 1469, જોટાણા 1351થી 1425, જેતપુર 1000થી 1561, જામજોધપુર 951થી 1606, આંબલિયાસણ 1400થી 1425, સિદ્ધપુર 1330થી 1475, હળવદ 1100થી 1484, ઉનાવા 1001થી 1475, વિજાપુર 1100થી 1500, કુકરવાડા 1285થી 1451, ગોઝારિયા 1200થી 1421, ટીટોઈ 1301થી 1405, બહુચરાજી 1370થી 1428, મોરબી 1200થી 1500, સાવરકુંડલા 1350થી 1500, અમરેલી 830થી 1490, બાબરા 1250થી 1545, ધ્રાંગધ્રા 1182થી 1451, જામનગર 900થી 1475.